એન્જલ આવી છે અને એન્જલ સરસ મજાના કપડાં ધોશે, બરોબર છે? બોલતું જવાનું છે. ચલો, આપણે પહેલા છે ને શું કરશું? આ ચંચલે જે કપડાં ધોયા છે એને આપણે સાઈડમાં લઈ લઈએ, બરોબર? સૂકવી જાય ને? સુકવવા દેવા પડે કે નહીં? ચલો, સ્ટાર્ટ કરો બેટા, બોલતી જજે. હા એન્જલ, પહેલા શું કરવાનું બેટા?
કપડા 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 લેવાનું,
હમ એમ બોલવાનું, સાબુ લો, એમ બોલતું જવાનું. શું કરશું પહેલા? સાબુ લગાવશું. સરસ. પછી શું કરશું બેટા? સાબુ લગાયા પછી શું કરશું? Very good. સાબુ લગાયા પછી શું કરવાનું? બ્રશ લગાવવાનું. Very good. Brush લગાયા પછી હવે શું કરશું? અલા વાહ ભાઈ, એન્જલને તો બધું યાદ છે. જો, ધોકા મારવાના. Very good. અને પછી શું કરશું? લો આ પાણીની ડોલ. અલા વાહ ભાઈ, સરસ. એન્જલને તો બહુ સરસ આવડે છે. બે ત્રણ વાર નીચડી નાખો. ખુલ્લો કર દો બેટા, ખુલ્લો કર દો, આમાંથી ખુલ્લો કર દો. હા હા, વ્યવસ્થિત નીચવી દો. સરસ. જો, એન્જલે કેટલું સરસ કરી દીધું છે. લો જાઓ, સુકવી આવો. આ બાજુથી જા બેટા, આ બાજુથી જા. ચલો, વ્યવસ્થિત રીતે પિન લગાવી દેજો. પહેલા પહેલા સરસ મજાનું એને સૂકવી દેવાનું. હા, ઝાપટજો બેટા પહેલા. હા, ચલો ક્લેપ કરો એના માટે, બહુ સરસ કરે છે. વેરી વેરી ગુડ, શાબાશ, સરસ.